વિસાવદરમાં આજે ભારતીય જનતા પાર્ટી વિધાનસભા સત્યાસીના ઉમેદવાર કિરીટભાઈ પટેલનું કાર્યાલયનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. જોકે આજે વિધાનસભા સત્યાસી વિસાવદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી અને વિધાનસભા સત્યાસી વિસાવદરની ભારતીય જનતા પાર્ટીની ટિકિટ કિરીટભાઈ પટેલને આપવામાં આવી હતી. ગુજરાત રાજ્યના ધુરંધર રાજ્ય મંત્રીઓ, ગુજરાત રાજ્યના શાસક પક્ષના ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના રાજ્ય લેવલના કાર્યકર્તાઓ, પ્રદેશ પ્રમુખો તેમજ વિસાવદર તાલુકાના આગેવાનો, અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહેમાનો પોતાના પ્રવચનોમાં જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે વિસાવદરની જનતાને અપીલ કરી હતી. વક્તાઓએ જણાવ્યું હતું કે વિસાવદરની આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી જીતે છે તેવું અનુમાન લગાવવામાં આવ્યું હતું. સાથે જ કિરીટભાઈ પટેલના માંગણી પત્ર પણ પ્રાંત કચેરી ખાતે રજૂ કરવામાં આવ્યું હતું અને ભાજપ કાર્યાલયથી સરદાર પટેલના પ્રતિમાને ફૂલહાર કરી, ડોક્ટર બી આર આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી ભવ્ય રેલી અને રોડ શોનું આયોજન કરાયું હતું. આમ જોશ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણીના શ્રી ગણેશ કર્યા હતા અને લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
આપને ટિકિટ નથી મળી, શું કહેશો?
ટિકિટ નથી મળી અને હું દાવેદાર હતો એવો વિષય નથી. પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, પ્રદેશ મહામંત્રી શ્રી રત્નાકરજી અને આપણા ગુજરાતનું ગૌરવ એવા આપણા ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, એમની સાથે વિચાર વિમર્શ કરી અને મારી સહમતિથી નિર્ણય થયો છે.
મિત્રો, મુખ્યમંત્રી શ્રીનો પ્રોટોકોલ હોય તો હું જે નામ બોલું છું એ જ લોકો મંચ ઉપર રહેશે. બાકીના કાર્યકર્તાઓ વ્યવસ્થામાં હોય રોકાઈ બાકીના સામેની સાઈડ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
કિરીટ પટેલ મારો નાનો ભાઈ છે, એક મોટા ભાઈ તરીકે મેં એમને આશીર્વાદ આપ્યા છે.
માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, આદર આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, સંગઠન પ્રભારી આદરણીય શ્રી દિલીપભાઈ પટેલ સાહેબ, સાંસદ શ્રી આદર રાજેશભાઈ ચુડાસમા સાહેબ, જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ચંદુભાઈ મકવાણા સાહેબ, જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમ્મર, વિધાનસભાના બંને પ્રભારી શ્રીઓ ભાઈ શ્રી કમલેશભાઈ મીરાણી, જયેશભાઈ રાદડિયા, ઉમેદવાર આદરણીય શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, મહાનગર અધ્યક્ષ ભાઈ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, જિલ્લા પ્રમુખ રાજકોટ અલ્પેશભાઈ ઢોલરિયા, જિલ્લા પ્રમુખ ગીર સોમનાથ સંજયભાઈ પરમાર, વિધાનસભા સંયોજક ભરતભાઈ વડાલિયા, વિધાનસભાના સહસંયોજક નરેન્દ્રભાઈ કોટીલા, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ભાલાળા, પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી ભૂપતભાઈ ભાયાણી, પ્રમુખ શ્રી જુનાગઢ તાલુકો ગોવિંદભાઈ સોલંકી, પ્રમુખ શ્રી ભેસાણ તાલુકો પ્રવીણભાઈ સોજિત્રા, પ્રમુખ શ્રી વિસાવદર શહેર અભિષેકભાઈ ગોસ્વામી, પ્રમુખ શ્રી વિસાવદર તાલુકો ઉમેશભાઈ ઝાલાવાડિયા, વિસાવદર નગરપાલિકાના પ્રમુખ દયા.
આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારને અટવાયેલા કામો થાય, ખેડૂતોના કામો થાય, એ જ આશા અને એ જ અપેક્ષા સાથે અમે સૌ મળી આ વિસ્તારનું ભલું કેમ થાય એ દિશામાં કામ કરવાના છીએ. અને ચૂંટણી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે એ મહત્વનું છે, કોણ જીતે એ મહત્વનું નથી, પણ ભાજપ જીતે એ મહત્વનું છે. એટલા માટે મેં કિરીટ પટેલને આશીર્વાદ આપ્યા છે અને પ્રદેશ સાથે સંકલન કરી અને ટિકિટ એમને આપવામાં આવી છે. મને વિશ્વાસમાં લઈને ટિકિટ આપવામાં એટલે પાર્ટીએ ટિકિટ નથી કાપી. ભારતીય જનતા પાર્ટી એક પારિવારિક પરિવારની ભાવનાવાળી પાર્ટી છે. ટિકિટ કપાવવાનો પ્રશ્ન નથી. ભાઈચારાની ભાવનાથી ટિકિટનો મેં ત્યાગ કરી અને મારા નાના ભાઈ સમાન યુવા ચહેરાને જિલ્લામાં આગળ વધારવા માટે મેં મોટું મન રાખી ત્યાગની ભાવના રાખી કિરીટ પટેલને જુનાગઢ જિલ્લાનો મોટો નેતા બનાવવા માટે મેં ટિકિટનો ત્યાગ કર્યો.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.